સાવલીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા ખુમાનસિંહ ચૌહાણે ખેડૂતોની જમીન પચાવવામાં આવી છે. એટલું જ નહીં, તેઓના મળતિયાઓ દ્વારા ખેડૂતોને પોતાની જમીન પર જતા ધમકી પણ આપવામાં આવી રહી હોવાના આક્ષેપ પોતે ખેડૂતો દ્વારા કરાયા છે. ખેડૂતોનું માનીએ તો પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોને જમીન ઉપર કબજો જમાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ખેડૂતો નાણાં પરત આપવા જતાં તેઓ દ્વારા નાણાં લેવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. જેથી અંતે ખેડૂત દ્વારા Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધની ફરિયાદ કરવામાં આવી છે. આ અંગે સાંભળો ખેડૂતોનું શું કહેવું છે.
મેવલી ગામનો વતની ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ, રહેવાસી પટેલ ફળિયું. હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલ પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે, અમારી જમીન પાછી લેવા માટે અમે કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ છીએ.
આ જમીન કેટલા સમયથી પચાવી પડી?
5-6 વર્ષથી આ જમીન ઉપર અમે દાખલ થયેલા છે અને અમને અવારનવાર ધાક ધમકી પણ આપતા રહેતા હોય છે.
કેટલા વીઘા જમીન છે આશરે?
અમારી 3 વીઘા જમીન છે.
આશરે કેટલા ખેડૂતોની જમીન પચાવી પડેલી છે?
એવા ઘણા બધા ખેડૂતોની જમીન પચાવી પાડેલી છે.
ટોટલ કેટલા વીઘા જમીન હશે પચાવી પડેલી?
અંદાજે તો કોઈ ખબર નથી, પણ હશે એવી ઘણી બધી.
મેવલી ગામના ખેડૂતો છે એ આપણી પાસે આવે છે અને આક્ષેપ એવો છે કે માજી ધારાસભ્ય કોંગ્રેસના અને સંસદીય સચિવ ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ જેઓએ શું છે કે મદદ કરવાના બહાના હેઠળ અલગ અલગ ખેડૂતોને મદદ કરે છે અને પછી એ જમીન પચાવી પાડે છે અને જમીનનો કબજો છોડતા નથી. ખેડૂતો પૈસા પાછા આપવા જાય તો લેવાની ધરાર ના પાડી દે, આ જમીન તો તારા બાપાએ મને જ આપેલી છે, કોઈને અંદર નહીં પેસવા દઈએ. ખેડૂતો માગ્યા કરતાં વધારે રૂપિયા આપવા તૈયાર છે, છતાં બી ખેડૂતોની જમીનનો ગેરકાયદેસર કબજો જમાઈ દીધેલો છે, છોડતા નથી. એટલે 3 ખેડૂતો હાલ આપણી પાસે છે અને 3 ખેડૂતોએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કલેક્ટરશ્રીમાં ફરિયાદ દાખલ કરાયેલ છે, જે ત્યાં એક્સેપ્ટ થઈ ગઈ છે. ત્યાંથી પ્રકરણ આગળ થઈને પછી આગળની કાર્યવાહી થશે એમાં.